જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જે આપણે એકસો ને અઠ્યાવીસ નંબર મગફળીમાં વરસાદની હવે નામી એવી વરાપ થઈ ગઈ છે અને હવે આજથી હાથી બધે હાંકવા ચાલુ કર્યા છે. આજ દી સુધી ત્યાં આમાં ગારા પડતા, હજી એ થોડો થોડો ગારો તો પડે છે, જે આ ક્યાંક ક્યાંક પોળા કાઢે છે, પણ હવે આ જો હાલીએ ને તો જ હુકા છે, નકર હુકાય એમ નથી ખેતરું. એટલે હવે થોડો થોડો ગારો પડે છે, એ નડતો નથી અને હાલે છે. પચાસ બાવન દિવસની magfali છે અને અત્યારે બારના રીમાની હાલે છે, વીસની જારી, આઠ ઇંચની જારી રહે છે. જે આ બધી ખડની પાયડું અહીંયા વારા બાંધી દીધા છે, એટલે આ જો પાયડું બધી આમાં અટકતી જાય. નકર આમાં વચમાં ચૂથાઈ બાંધી દેવાય, પણ આજુ ખેરે ગારો છે ને એટલે જ્યાં ઢેફા નીકળે ને હાયર ઉપર, હાયરની ડારી ઉપર પડે છે, એટલે આજુ ખેરે નથી બાંધ્યા. પાછી ખેરે જઈ આંખ્યું અને સેજ સુકાઈ જાય પછી આપણે બાંધી દેવું, એટલે ધૂળ છે ને મગફળીની ભર થઈ જાય અને હુયા એમાં તરત લાગી જાય, નકર હુયો હેઠે ભૂટક કે જમીનમાંથી પછી બેહે. જો કે આ રીતની magfali છે આપણે. અને હવે આ ચારે કોર હાલે છે અને હજી આની કોર આ થોડીક ઉથલું છે, ચાર પાંચ ઉથલું. પછી ઓગણચાલીસ નંબરમાં આપણે હાંકવાનું છે. ઓગણચાલીસ નંબરમાં વળી આ રીમાનિયા નહીં હાલે, રીમાનિયા બદલાવાનું જો છે, દસના ચડાવવાનું જો છે. એમાં વલ થોડોક વધુ છે, આ લોઢિયાને ભૂટકતી જાય એવડો વલ છે, એટલે ત્યાં છે ને આપણે રીમાનિયા બદલાવાનું જો છે. તો હાલો આપણે આને હાંકવા માંડીએ, એટલે હાંજ થાય તો હાલી જાય. હમણાં આવતો રે.
આ નથી જવું. હાલો તો મિત્રો, જે આપણે ઓલી સાઈડ મગફળીમાં હાલી ગયું છે કમ્પ્લીટ સાથી, અને ઓગણચાલીસ નંબરમાં હવે એક ઉથલ રહી છે, એટલે હાથીનું કામ કમ્પ્લીટ. આગળ થોડુંક છાંટા આવી ગયા હતા, તે ગારો થોડોક થઈ ગયો. જો લોટિયામાં ગારો નામે ચોટતો જાય છે, જે આ રીતના લુંદા થતા જાય છે, પણ હવે એ નડે એવું કંઈ છે નહીં. દસના રેમાનિયા છે અને દસ ઇંચની જારી રહી, વીસનું વાવેતર છે. અને જ્યાં આમાં ગારો એ થોડો થોડો પડે છે, પણ હવે જો આખ્યું નહીં તો ત્યાં કોઈ રીતે સુકાય એમ જ નથી, એટલે ધીરે ધીરે આખું વીચી અને હાંકી જાય છે. અને હજી આના પાસે જો વરસાદ નહીં આવે તો ચાર પાંચ દી પછી હજી એક હાથી ફેરવવાનો વિચાર છે. જો એક ફરી જાય તો પછી વરસાદની આગાહી છે સત્તરથી વીસમાં, તો ત્યાં જો વરસાદ આવે તો આપણે છે ને હાથી ફરી જાય તો પછી magfali વલ કરી જાય, ના હાલે તો એ હાલે. તો હાલો, આ સાથે જ આપણે આજનો વીડિયો પૂરો કરી. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરી નાખજો અને ફેસબુક ઉપર જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરી નાખજો. મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોમાં.